તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર જીએસઆરટીસીની અંદર હેલ્પરમાં જે ભરતી આવી છે તેના વિશે વાત કરવાના છીએ, જેની અંદર સોળસો ને અઠ્ઠાવન જેટલી જગ્યાઓ છે, જેના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો એના ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવા, શું શું ડોક્યુમેન્ટ જોશે, શું લાયકાત છે, શું પગાર ધોરણ છે, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. સૌપ્રથમ મિત્રો, આપણે ભરતીની વાત કરીએ તો હેલ્પરની અંદર એનું જેનું પગાર ધોરણ છે એકવીસ હજાર ને સો રૂપિયા પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે. ત્યારબાદ કુલ જગ્યાની વાત કરીએ તો સોળસો ને અઠ્ઠાવન જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવી છે, જેની અરજી કરવાનો સમયગાળો તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસથી લઈને પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ત્યારબાદ જે ફી ભરવાનો સમયગાળો છે છ ડિસેમ્બર બે હજાર ચોવીસથી લઈને સાત જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે આની ફી છે એ ભરી શકશો. અહીંયા કેટેગરી વાઇઝની ફાળવણી કરવામાં આવી છે, તો તમે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ છે આની અંદર જોઈ શકો છો. બાદ કક્ષાને લગતી વિગત જોઈએ તો વયમર્યાદા છે અઢારથી પાંત્રીસ વર્ષ, તો તમારી જે છે એ અઢારથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. હવે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જોવા જઈએ તો સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિક મોટર વ્હીકલ અથવા મિકેનિક ડીઝલ અથવા જનરલ મિકેનિક અથવા ફિટર અથવા ટર્નર અથવા ઇલેક્ટ્રિશિયન અથવા શીટ મેટલ વર્કર અથવા ઓટોમોબાઈલ્સ બોડી રિપેરર અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા મશિનિસ્ટ અથવા કાર્પેન્ટર અથવા પેઇન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેઇન્ટર, ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ, એટલે કે અહીંયા ઘણા બધા આપણને ઓપ્શન આપ્યા છે, એમાંથી કોઈ પણ એક કોર્સ તમે એક વર્ષનો કરેલો હોવો જરૂરી છે. જેને પણ આ કોર્સ કરેલો હશે એવા જ લોકો આ ભરતીની અંદર ફોર્મ ભરાવી શકશે. અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારી, અર્ધ સરકારી કે પ્રાઇવેટ લિમિટેડ કંપનીના શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરી હોય તે પાસ કર્યા અંગેનું એનસીવીટી, જીસીવીટી પ્રમાણપત્ર અને માર્કશીટ, જો આવું તમારી પાસે કંઈ પણ કોર્સ કરેલો હશે તો એને અગ્રતા ક્રમ આપવામાં આવશે. ભરતી પ્રક્રિયાની વાત કરીએ તો સો ગુણ રહેશે, સો ગુણનું પેપર રહેશે, જેની અંદર શૈક્ષણિક લાયકાત માટેના સિત્તેર ગુણ, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટેના પંચાવન ગુણ, ત્યારબાદ અગ્રતા માટેની વધારેની શૈક્ષણિક લાયકાત માટેના પંદર ગુણ, ત્યારબાદ ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી લેવામાં આવશે એના ત્રીસ ગુણ. આ રીતે સો ગુણનું પેપર રહેશે.
હવે લેખિત કસોટીની વાત કરીએ તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો જે ધોરણ દસને લગતું હશે, જેના કુલ ગુણ ત્રીસ રહેશે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણ એના પાંચ ગુણ, અંગ્રેજી વ્યાકરણના પાંચ ગુણ, લાયકાતના વિષયને વસ્તુને લગતા પ્રશ્નો એના પચાસ ગુણ, ત્યારબાદ કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો જેના દસ ગુણ. ટોટલ આ રીતે સો ગુણનું પેપર રહેશે. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારા કોમ્પ્યુટર અથવા મોબાઈલની અંદર કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લો, એની અંદર ઓપન ઓજસ નામની વેબસાઇટ ઓપન કરો. ઓપન કરશો એટલે આ રીતનું ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં તમને ઉપરની સાઈડ ઓનલાઈન એપ્લિકેશન જોવા મળશે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા નીચે તમને એપ્લાયનું બટન જોવા મળશે. હવે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જેટલી પણ ભરતી બહાર પડી હશે એ તમને જોવા મળશે. તો આપણે જીએસઆર જીએસઆરટીસીની અંદર ભરવું છે તો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એપ્લાયનું બટન જોવા મળશે, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એપ્લાય નાવનું બટન જોવા મળે છે, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમને રજિસ્ટ્રેશન નંબર માગશે અને તમારી જન્મ તારીખ માગશે. જો તમે આની અંદર રજિસ્ટ્રેશન કરેલું હોય તો તમારો રજિસ્ટ્રેશન નંબર નાખો અને તમારી જન્મ તારીખ નાખો અને ત્યારબાદ એપ્લાય વિથ ઓટીઆર ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો જો તમે પહેલી વખત આ વેબસાઇટ ઉપર આવતા હોય તો અહીંયા તમને નીચે એક ઓપ્શન જોવા મળે છે ન્યૂ રજિસ્ટ્રેશન, તો એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું અહીંયા રજિસ્ટ્રેશન માટેનું એક બોક્સ ખુલશે. તો અહીંયા I agree ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમને એક ફોર્મ જોવા મળશે, જેની અંદર તમારે તમારી સરનેમ, તમારું નામ, તમારા પિતાનું નામ, તમારા માતાનું નામ, અહીંથી મેલ ફિમેલ, તમારી જન્મ તારીખ, ત્યાર ત્યારબાદ મેરિડ છો, અનમેરિડ છો, ત્યારબાદ તમારે અહીંથી કેટેગરી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારું પ્રેઝન્ટ એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ લખવાનું રહેશે. ત્યાર ત્યારબાદ અહીંયા નીચે તમારું રાજ્ય છે, જિલ્લો છે, તાલુકો છે, તમારા પિનકોડ છે, આ બધું જ તમારે અહીંયા લખવાનું રહેશે. એટલું લખ્યા બાદ તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે અને એક વખત તમારે અહીંયા ઈમેલ આઈડી લખવાની રહેશે. અહીંયા તમે ફિઝિકલ હેન્ડીકેપ હોય તો તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો અને ન હોય તો not applicable select કરીને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ જો તમે વિધવા હોય તો અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ એક્સ સોલ્ડરમેન હોય તો એ પણ અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે ગુજરાતની અંદર કોઈ પણ સરકારી નોકરી કરતા હોય તો તમે અહીંથી એની ડિટેલ લખી શકો છો. નો અને નો કરતા હોય તો અહીંથી તમારે નો સિલેક્ટ કરીને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ તમારે ભાષાની માહિતી, જો તમે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી જે લખતા, વાંચતા કે બોલતા આવડતું હોય તમે અહીંથી ટીક કરી શકો છો. આટલું કર્યા બાદ તમારે તમારો કોઈ એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંથી અપલોડ કરવાનો રહેશે, જેની સાઇઝ પંદર કેબીથી ઓછી રાખવાની રહેશે. પંદર કેબીથી વધુ હશે તો અહીં તમારો ફોટો અપલોડ થશે નહીં. ત્યારબાદ નીચે જશો એટલે તમારે અહીંયા એક તમારી સિગ્નેચર કોરા કાગળ ઉપર સિગ્નેચર કરેલી હોવી જોઈએ અને એની સાઇઝ પણ પંદર કેબીથી ઓછી હોવી જોઈએ.
એટલું કર્યા બાદ અહીંયા તમારે યસ ઉપર સિલેક્ટ કરીને અહીંયા કેપ્ચા ફિલ કરવાનું છે અને સેવ ઉપર ક્લિક કરશો એટલે તમને તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જશે. રજિસ્ટ્રેશન નંબર મળી જાય એટલે તમે કોઈ પણ ભરતીનું ફોર્મ અહીંથી ભરી શકો છો. જેમ કે આપણે જીએસઆરટીસીનું ભરવું છે તો આપણે ફરીથી એપ્લાય ઉપર ક્લિક કરશું, અહીંથી જીએસઆરટીસી સિલેક્ટ કરશું અને અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરશું અને અહીંયા ફરીથી એપ્લાય નાવ ઉપર ક્લિક કરશું. એટલે અહીંથી ફરીથી અહીં તમારે રજિસ્ટ્રેશન નંબર જે તમને મળ્યો છે, રજિસ્ટ્રેશન નંબર અને તમારી જન્મ તારીખ આટલું લખીને એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક કરવાનું છે. એટલે ફરીથી એક ફોર્મ ખુલી જશે. એ ફોર્મની અંદર બધી જ ડિટેલ ઓટોમેટિક આવી જશે અને તમારે છેલ્લે પેમેન્ટ કરવાનું રહેશે. જેટલી આની ફી હોય એ તમે છેલ્લે તમારે એક તમને પહોંચ મળી જશે. તો આ રીતે તમે મિત્રો ઘર બેઠા ઓનલાઈન તમારું ફોર્મ તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર ભરી શકો છો. જો તમને ફોર્મ ભરવા કાંઈ તકલીફ પડતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો આપણે આખું ફોર્મ કેવી રીતે ભરવું એનો પણ વિડીયો અલગથી બનાવી દેશું. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.